પંદરસો વર્ષ જૂની વાવ સાખડાસર ગામના પાવન ધરતી પર જે આવેલી છે. એવું માનવામાં આવે છે કે પહેલાના રાજા મહારાજાઓએ બંધાવેલી વાવ છે. મિત્રો, અત્યારે કમોસમી વરસાદના કારણે અહીંયા પાણી આખું ભરાઈ ગયું છે અને દર્શન કરવા જેવું શક્ય છે નહીં, એટલે આપણે બહારથી તમને બતાવશું કે કઈ રીતે બધું છે. તો મિત્રો, તમે અત્યારે અહીંની કોતરણી તમે જોઈ લ્યો. અત્યારે તો આમાં થોડુંક જર્જરિત થઈ ગયું છે. અહીંયાથી તમે દર્શન કરી શકો છો માતાજી, અને ઉપર પણ માતાજી બિરાજમાન છે. તો મિત્રો, અહીંયા અંદર તો જોવું શક્ય નથી, કારણ કે કમોસમી વરસાદના કારણે અહીંયા બધું પાણી ભરાઈ ગયું છે, એટલે અહીંથી આપણે દર્શન કરવાનું શક્ય બને છે. અહીંયા બધી લીલ બહુ જામી ગઈ છે, એટલે આપણે અંદર તો જઈ શકીએ નહીં. અહીંયા તમે આનું સ્ટ્રક્ચર જુઓ, એકદમ જૂના પથ્થરોથી અને કોતરણી કરીને બનાવવામાં આવ્યું છે. મિત્રો, તમે જોઈ શકો છો સામે જે દેખાય છે ત્યાં માતાજી બિરાજમાન છે અને છેક સુધી પાણી ભરાઈ ગયું છે. આગળ કૂવો છે અને અહીંયા પાણી છેક સુધી ભરાઈ ગયું છે. અહીંયા ઉપર પણ માતાજીનું સ્થાન છે, જ્યાં પંચ ધાતુની બનેલી મૂર્તિ અહીંયા સ્થાપિત કરવામાં આવી છે. અને અહીંયા પણ વાવનો નજારો તમે જોઈ શકો છો, બહુ પાણી ભરાઈ ગયું છે છેક સુધી. સામે કૂવો દેખાય છે, એ આખો ભરાઈ ગયો છે. ચાલો તમને ત્યાં બતાડું. આ તમે અહીંયા જુઓ, જૂના જમાનાનું બધું બનાવેલું છે. મિત્રો, અહીંયા જો જર્જરિત થઈ ગયું છે, બહુ જૂના જમાનાનું છે, એટલે અહીંયા પણ પાણી ભરાઈ ગયું છે. અને આ છે કૂવો, જે આખો ભરાઈ ગયો છે અને પક્ષીઓના માળા પણ અહીંયા તમને દેખાય. ખૂબ પાણી વધી ગયું છે અત્યારે. અમારી સાથે બન્યા રહો આવા નવા બ્લોગ જોવા માટે અને આખી વાવનું તમને ટૂર કરાવીશ. આ વૃક્ષ પણ ઘણું મોટું અને વિશાળ છે, જે ઘણા વર્ષો જૂનું છે અને પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યારબાદ આગળ વધીએ તો અહીંયા પક્ષીઓને પાણી પીવાની વ્યવસ્થા છે, કુંડા મૂકેલા છે. અને અહીંયા ગામના સાથ સહકારથી એક ખેડ પણ બનાવવામાં આવ્યો છે અને ગામના સહકારથી અહીંયા તરવેડો કરવામાં આવે છે માતાજીનો. દરેક લોકો અહીંયા જમે છે, માતાજીની આરાધના કરે છે અને ત્યારબાદ પોતાનું કાર્ય આગળ વધારતા હોય છે. અને આ તમે જોઈ શકો છો આખી વાવનો નજારો છે. મિત્રો, આ બ્લોગ તમને ગમ્યો હોય તો કમેન્ટ કરી નાખજો, શેર કરી નાખજો, લાઈક કરી નાખજો.